ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત લતા સોલંકી અને સ્વાગત છે આપ સૌનું નવા વ્લોગમાં. જો આજુ તો ઘરે પહેરેલા કપડાં, મતલબ આ શું કહેવાય, તૂટેલા ફૂટેલા નહીં, હાજી ટી શર્ટ, પણ થોડા ઢીલા ફીલા ઢીલા પીલા કપડામાં વ્લોગ ચાલુ કર્યો છે. આજે હું જઈ રહી છું lal darwaja. રોજ shooting BTS, shooting BTS vlog કેટલા બનાવવાના? તો આજે ઘરે છું. આજે 13 તારીખ થઈ છે, 13 જાન્યુઆરી 2026. તો આપણે જઈ રહ્યા છે lal darwaja. શું કરવા? shopping કરવા. પણ શેની shopping કરવાની કશું ખબર નહીં, બસ કંઈક લેવાનું છે એટલી ખબર છે. હવે ત્યાં જઈએ, ત્યાં જઈને જોઈએ. એક તો પહેલાં તો મને ઓલી જે ગાડી મેં જોઈ હતી ને, ખબર છે, ડેન્જિંગ જંગ ડીજેવાળી, એ લેવાની ઈચ્છા છે. તો ચલો હું કપડાં વપડા ચેન્જ કરી દઉં અને પછી નીકળીએ lal darwaja. તો બની રહેજો, મજા આવશે. અને આવા વ્લોગ બનાવું તો તમારે આને શેર કરી દેવાના, કેમ કે શૂટિંગ bts તો તમે મસ્ત એને પ્રેમ આપો છો, પણ મારા એકલીના વ્લોગ બનાવું તો એમાં થોડું વ્યૂ શેર કરતા રહેવાનું, મતલબ વ્લોગને, તો એનાથી શું મને મોટિવેટ થાય કે લતા બનાવવા પડશે આવા વ્લોગ એમ. બાકી એકલા શૂટિંગ bts, શૂટિંગ bts જોઈને તો તમે કંટાળી જશો. ઓકે, ચલો તમે બની રહો. તો જુઓ, આપણે તૈયાર થઈ ગયા છીએ, બરાબર? કેવી લાગે? મસ્ત મસ્ત. ચલો, આપણે તૈયાર થઈ ગયા છે. તૈયાર તો ક્યારની થઈ ગઈ છું, પણ બેસી રહી હતી. અને ક્યાંક બહાર જવાના હોય ને એટલે કપડાં કયા પહેરવાના, કયા ના પહેરવાના, એ અમારી છોકરીઓને બહુ મોટી મૂંઝવણ હોય. 10-15 જોડે તો આમથી આમ કરતાં બદલી જ નાખીએ, ત્યારે જઈને સેટ થાય. કાં તો પેન્ટ સેટ ના થતું હોય, કાં તો ટી શર્ટ સેટ ના થતી હોય, બસ આવું બધું અમારે ચાલ્યા કરતું. જુઓ, તૈયાર થઈ ગઈ છું ને કાલે વાળ ધોયા છે, વાળ કાલે વાળ ધોયા છે, એટલે હજુ સેટ થતા ટાઈમ લાગશે. એટલે બેબી હેર, બેબી હેર બધા બહાર આવી ગયા છે. ચલો ફરવા જઈએ lal darwaja. તો જો ભાઈ, આપણે lal darwaja જવા નીકળ્યા તો ખરા, પણ બસ તો આવતી નથી. ખબર નહીં બસના પ્રોબ્લેમ હતો, મતલબ રાહ જોઈ પણ આવી નહીં. એટલે અમે નીકળ્યા ઓટોમાં. એટલે ઓટોમાં એકંદરે જેટલું ભાડું થતું હોય ને એનાથી આજે ભાડું વધારે છે, કેમ કે બસ સોરી, આ ઓટો આમ ફરીને જાય છે, એટલે આવું ગોળ ચક્કર ગોળ ચક્કર ફરે ને એના માટે થઈને ભાડું વધારે છે. પહોંચી ગયા મિત્રો આપણે lal darwaja. અને અહીંયા તો પેલા ઉભી સુટકેસોની હેરાફેરી થાય. અમે બન્યા છે ડાકુ. મોઢું નહીં ખોલું, કારણ કે બહુ ગરમી છે, મતલબ બહુ તડકો બી છે, એટલે મોઢું નહીં ખોલું. જુઓ તો આપણે ખરીદીની શરૂઆત અહીંથી થઈ ગઈ. આની કઈ જરૂર હતી આપણે? ના, કેમ કે બીજા દુપટ્ટા પડ્યા, પણ ગમી ગઈ એટલે લઈ લેવાનું. આવું છે તાણ, ગમે એટલે ઉઠાઈ લેવાનું.
તો આ રહ્યું આપણે ભદ્રકાળી માતાનું મંદિર, એટલે કહેવાય ભદ્રનો કિલ્લો. આ રહી મંદિર માતા. તો અહીંયા આવી તો બહુ વાર છું, પણ મંદિરમાં પહેલી વાર આવી, કેમ કે એમાં એવું હોય કે માતાજીનો હુકમ ના હોય તો તમે અંદર ના જઈ શકો, એવું હોય છે એટલા માટે. તો બરાબર મસ્ત ફની વાત કહું, મંદિરમાં ગઈને તો હું બધા ચલો વધારે નહીં, એક એક તો આપે. પછી વિચાર આવે કે સાલું એક એક રૂપિયો લઈને બધા ગાળો જ નહીં દેતા હોય તું આપવાની જગ્યાએ કે હું એક એક રૂપિયો લઈને આવીએ. હા, એમ એ રીતે ચણિયા ચોલીઓ લે જતા આઈએ ત્યાં. જો મિત્રો, આ ખર્ચો કરી નાખ્યો, પેન્ટ લઈ લીધું. સેલમાં ગયા તો મસ્ત સેલ બતાવે ને એ રીતે. અને અહીંયા બધી વસ્તુ મળે. હા યાર, જો તો ખરા, ફાઉન્ડેશન મેકઅપ તો દેખલાય. ખાવાની ભીડ ભાડ તો બહુ ખતરનાક છે અહીંયા ભીડ લાગે. અહીંયા કોઈ ખાવાનું ક્યાં? હા, ખાવાનું. જો ખર્ચામાં વધારો, આ હે કિંગ ને ક્વીન લખેલું હોય તો લેવાનું બને જ ને યાર. ક્વીન ને તો ક્વીન જોવે જ ને. અહીંયા પૈસા બહુ વધી ગયા એટલે પૈસા મૂકવા માટે કંઈક તો જોવે ને. એટલે અહીંયાથી આ બધું લઈ જઈએ. ચલો, ખર્ચા જ કરો તમે તમારે. lal darwaja તો ટીટી ટીટી બંધ નહીં થતો. બોલો, મમ્મી માટે જોઈએ ડબલ એક્સેલમાં કંઈક સારા કપડા મળે. મસ્ત, પણ એલ સાઈઝ. મમ્મીને પસંદ તો આવવું જોઈએ ને, લઈને તો જઈએ. પણ હું કેવું, મસ્ત છે. નાના નાના બૂટ તો બંને અંદર માટે લેવાની ઈચ્છા છે. મસ્ત છે, પણ અમે જોઈએ. 1.5 વર્ષના છોકરા માટે બતાવો ને ભાઈ.
ના રે.
એ આ બ્લેક નહીં આવે આર્યા?
આવી જશે નાનું.
પાક્કું? કેટલા છે?
150 માં.
આવી જશે મયુરિયા?
આવી જાય, આવી જાય.
આવી જશે. પણ પછી મને તાત્કાલિક રિયલાઇઝ થઈ જાય કે ચૂડી પહેરવા વાળો તો છે નહીં, ચૂડી પહેરું કોના માટે?
मेरा तो इतना लाइफ खराब हो गया है, इतना लाइफ खराब हो गया है मेरा।
છે મસ્ત ચૂડા, પણ થઈ પડશે. જો ચશ્મા ઘરે એટલા બધા પડ્યા ને તો ચશ્મા આવી એકાદ બે ચશ્મા તો ટ્રાય કરી જ લેવાના. તો આ રહી આપણે લાલ દરવાજાનું ટોયઝ માર્કેટ. અહીંયા જઈએ છીએ, મને ગમી છે ને ગાડી લેવા માટે. હોલસેલનું બધું વસ્તુ મળે હો મિત્રો અહીંયા. ઓલું શું કહેવાય, કટલરીનું, પછી બ્યુટી પાર્લરનું બધું જ. ટોયઝની દુકાનમાં જઈને ટોયઝમાં ગાડી જોઈએ આપણે. એ ટોયઝ માર્કેટમાં આવ્યા ને તો મારું તો મને ટ્રોલી પર આવી ગઈ, બેબી સ્ટોર લીધી ને એમાં. હવે ઢીંગલા રમવું એવડી તો છું નહીં, પણ તો ઢીંગલા ઉપર મન જતું રહે છે. હા હે તો ગાડી છે ભાઈ, દરવાજા બરવાજા ખુલ્લો, મસ્ત ગાડી છે.
જો આ બધું અમારે કંઈ કામનું ખરા, તો હું ને મારી બેન અહીંયા લપટાયા છીએ. બસ આ બધું જોઈ રહ્યા છે, પણ લુક તો જુઓ વાઈસ, ગાડીઓ તો જુઓ.
ખોટા નહીં પડતા.
તો આયા છે હવે આપણે કટલરીમાં, આ બધું લઈએ. બસ આવું બધું લેવાનું હોય છે. બોલો, અમારા છોકરીઓના ખર્ચા તો જુઓ. આ સારી છે ને? ક્યાં સારી? આ સારી ને? એ મસ્ત કલર છે. અરે, આ રહી ને ઇન્ફિનિટી, આ રહી છે. આ મસ્ત છે નહીં? આ ઇન્ફિનિટી કલરમાં આ બેમાંથી કયો કલર લો? હા.
मरना तेरे को डर नहीं लगता?
ટોયઝની દુકાનમાં આવ્યા છે ને, તો મને આ ડોગી બહુ ગમે. કેવું ઓરિજિનલ જેવો નહીં લાગતું? તો અમે આયા છીએ ભાઈ, ઓલી મારે ડીજે કાર મને ગમી છે ને લેવા માટે આવી છું, પણ અહીંયા કેટલું બધું ફરી પણ ડીજે કાર નહીં મળી રહી, બોલો. અને એમાં એવું છે ને કે મનગમતી વસ્તુને પામવા માટે ને બહુ મહેનત કરવી પડે. મારા તો એવું જ લખેલું, જે એકવાર ગમી ગયું ને દિલથી કે આ લેવું જ છે, લેવું જ છે, એને પામવા તો બહુ વળખા મારવા પડે.
अगर सब कुछ मिल जाएगा जिंदगी में तो तमन्ना किसकी करोगे? कुछ अधूरी ख्वाहिशें तो जिंदगी जीने का मजा देती हैं।
આ જો મસ્ત લાગે છે યાર, લાગે ઓરિજિનલ જેવો. શું કહો બતા? બરાબર, શાનદાર. એ વાવ, એ ઊંધું કેમ ફરી ગયું લે તું? મસ્ત છે યાર. હા, આ વોડાફોન કૂતરું ઝુલાવો તમે ગોપાલને. મસ્ત છે યાર આ ટોયઝની દુકાનમાં. પહેલા તો હું છે ને થોડુંક સંતાઈ સંતાઈને વિડીયો બનાવતી હતી, કેમ કે કોઈને હોય કે એડવર્ટાઇઝમેન્ટ નહીં કરવું કે એવું કંઈ, મતલબ એવું હોય કે નહીં ઉતારવા દેવો વિડીયો. પણ પછી એ ભાઈએ કીધું કે તમે તમારે બિંદાસ વિડીયો ઉતારો, એટલે મેં કીધું
ए बाबा, ए बाबा रे बाबा रे बाबा, अरे देवा देवा देवा, मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला रे।
ચલો તો આપણે વિડીયો ઉતાર્યો. હું તમને દુકાનનું નામ બી બતાવી દઉં. અરે શેઠ જુઓ, મસ્ત છે. Thank you. તો જુઓ મિત્રો, હા, મોકલી શકો.
સેમ્પલ, કઈ સેમ્પલ બનાવીને મોકલી શકો છો તમે?
આ છે આપણે આવકાર ટોયઝનું. મેં કહ્યું ને કે મેં ખાલી વિડીયો બનાવતી હતી સંતાઈ સંતાઈને, તો શેઠે કહ્યું કે તમે તમારો બિંદાસ વિડીયો બનાવો.
તમારી દુકાન છે, જે તમારી વસ્તુ જોઈએ તે લઈ લો.
તો આ છે આવકાર ટોયઝનું, અને તમને પસંદ આવે તો કોઈ પણ ટોયઝ લેવા, જો કાર છે યા પછી પ્રાણીઓને બધું, પક્ષીઓને બધું જ છે. ઝૂલા વુલા જોઈએ બેબીઝ માટે, ટોયઝમાં બાઇક્સ જોઈએ કંઈક, તો અહીંયા આપણે આવકારની વિઝિટ કરજો. બરાબર? ચલો.
તો હોલસેલ ભાવથી મળી જશે.
હા, હોલસેલ ભાવથી મળશે. એટલે બર્થડે હોય, પાર્ટી હોય, છોકરાઓને ગિફ્ટ બિફ્ટ આપવી હોય કે જે હોય, તમારે આવકારમાં આવી જવાનું. ઓકે, હું મેન્શન કરીશ. અને કહે છે કે ગાડી મળવી બહુ મુશ્કેલ છે યાર, દિલ તૂટી ગયું મારું તો.
મન ગમતું તો ભાયગે મળે છે.
ટ્રાફિકમાં રખડી રહી છું કે ગાડી મળવી મુશ્કેલ હે, બોલો. તો મારી પાસે ઓલરેડી એક વુડન કોમ્બ તો છે, પણ અહીંયા આવ્યા છે ને તો મને થયું કે ફરી આ બાજુ ક્યારે આવવા, એટલે એ પાછું વુડન કોમ્બ લઈ લીધો છે. બીજું અહીંયા નેલ પોલિશ ને છે. હવે જોઈએ શું લઈએ છીએ. બસ અમારે ખર્ચે ખર્ચા કરવાના કરતા રહો તમે તમારે. આ દેખાય છે આખી ગલી છેક સુધી અમે ફરી લીધી, પણ અમને ક્યાંય ડીજે કાર નહીં મળતી. કેટલી બધી મહેનત કરાવે એમ, આટલી મહેનત તો નહીં કરાવતા એને શોધવા માટે જેટલું એ કાર કરાવી રહી છે. બોલો, ફરાફર ફરાફર છે, કોઈ દુકાન બાકી નહીં રાખી મેં પૂછવામાં, અને અહીંયા ક્યાંય મળતી નહીં.
ઘર ઘરની ભવાઈમાં આની ખાસ જરૂર પડે. યાર, ડીજે કાર તો દેખાઈ, પણ જે મારે જોઈએ ને એ નથી. બતાવો ને તો બી કેવી છે, જોઈએ તો લઈએ કેવી છે. બ્લેક કલરમાં પણ ઓલી નથી ને જે પસંદ આવી છે? પસંદ આવી?
અલગ અલગ આવે છે બેન.
મન ગમતું તો ભાયગે મળે છે.
બીજી બી છે બધી બ્લેક કલરમાં.
હા, બ્લેક કલર બતાવો, ચેક કરીએ. મળી તો ખરા, પણ જોઈએ નથી. જોઈ લઈએ તો બી. બાકી જે જોઈએ છે ને એના માટે
Xiaomi Music Speaker, Bluetooth mode.
થઈ બસ છે. જોઈએ એ નથી, પણ એવી જ છે. લાઇટ્સ થાય છે. ઓલીને તો ઋતબો જ અલગ છે યાર. તો એ ચલો જોઈએ તો લઈએ. પેલી તો ના મળી આપણે જે જોઈતી હતી, રેન્જ રોવર કે ડિફેન્ડર કે એવી કોઈ નથી. તો આ જે છે ને એ તો ચલાવી લઈએ, કેમ કે ડીજે કારનું મન થયું તો આપણે પછી જોઈએ. રેન્જ રોવર તો પછી ગમે ત્યારે મળી જશે. હાલ આનું તો લઈએ. 4 વાગી ગયા મિત્રો, પકડીને ભૂખ લાગી એમ મકાઈ ખાધી. હવે shopping માં તો અમે ખાવાનું ભૂલી જઈએ. બોલો, શોપિંગમાં ખાવાનું ભૂલી જાય. મોઢું તો જો ઓઇલી ઓઇલી થઈ ગયું ને, તો કિલોના ભાવે મળે હો, ડબ્બે ડબ્બા. તો મન તો મારું છે કે આવું લાવો તાજી અલગ, પણ દુલ્હાના ઠેકાણા નહીં.
दूल्हा कहाँ है मेरा दूल्हा?
જ્યાં જે દેખાય લે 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 લે, આવી વસ્તુ એ લેવી પડે. આ રહી જતું હતું ને તે આ લેવા આવી ગયા પગલું છણિયા ઘર માટે. બહુ મસ્ત છે સોફ્ટ સોફ્ટ નહીં, બહુ મસ્ત. આના ભાવમાં તો પગ જ લુક લુક કરે.
100 રૂપિયાનો એક.
કટલરીનો સામાન જોઈએ ને, અમારી છોકરીનું સ્ટેન્ડ ના થાય એવું બને જ નહીં. એટલે આપણે જોઈ લઈએ કંઈક સારું ને લઈએ. આના પર નથી સવાલ. અહીંયા lal darwaja આવીએ ને કઈ ગમે કે ના ગમે, પણ જે ફેરિયાઓ વેચવાવાળા બૂમો પાડતા હોય ને મજા આવે.
તમે ગમે ત્યાં લઈ
ભીડ જો, ભીડ જો, ભીડ જો. ખરું lal darwaja જ આ છે. જો હવે ભીડ જામે છે ભાઈ. જવાનું મન હતું, પણ અમે ત્યાંથી કેન્સલ કરીને ફરી પાછ અહીંયા સેલમાં કે સેલમાં ફરીથી જોતા જઈએ. હમણાં મજા નથી આવી, એટલે થોડું હવે ધ્યાનથી જોઈ લઈએ. કુળદેવીને તો કેવી રીતે ભૂલાય હે? એના કારણે તો ઉજળા છે. ગમ સિંગમની એન્ટ્રી થી હાલ જ બધા ફેરિયા નાઠા, ફેરિયા હાલ જ બધા ભાગી જશે.
એટલે હેડો તને ચાંદખેડા. પૈસાના તો ફટાફટ ધુમાડા કરે. આજુ ચાંદખેડા જવાનું, નાસ્તો કરવો છે. પહેલા તો આ માથાની નસે ખેંચાવા લાગી ને આ બધા બખાડામાં ટ્રાફિકમાં ભરીને ફરવું વારું ગમે, પણ ખતરનાક માથું દુખ્યા પછી. જો બાય બાય lal darwaja. ચલો ભાઈ સાહેબ, આમ રોજ અપડાઉન કરું તો મને માથું નહીં દુખતું, પણ આવી રીતે shopping કરવા આવી હોય ને તો માથું દુખે.
गजानी करके दे दे तो क्या करेंगे? 40 40 वाले दे दो। डबल की बॉडी करने के बोले बैठ जाएंगे, आगे आ जाएंगे।
જો ભાઈ, અહીંયા lal darwaja, મતલબ lal darwaja આટલી બધી તો ખરીદી કરીને તોય અહીંયા જોયું ને, આ મારી છોકરીને આવું જોઈએ, જ્યાં સેલ જોઈએ ને કપડાનું ત્યાં ખુશી જ.
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे।
ચલો જોઈ લઈએ.
ભૂખ લાગી હવે.
હવે પકોડી ખાઈએ ને.
હવે પકોડી તો ખાઈશું આપશે.
જો મંચુરિયન લેવા આવ્યા અમે, મતલબ અહીંયા બને છે. તો આપણે ચાંદખેડા છે ને બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ બાજુમાં જ. અહીંયા હું દર વખતે પકોડી ખાવા આવું છું, જ્યારે બી શૂટિંગમાંથી આવું ને ભૂખ લાગી હોય બરાબર નહીં તો અહીંયા આવવાનું. ખુદના હાથમાં જ અમને કંઈક પકોડી બનાવે ભાઈ, એની પકોડી બેસ્ટ, બધા કરતા મસ્ત. એટલે હું હર વખતે અહીંયાની જ પકોડી ખાઉં.
એમ કરીને મોઢામાં પાણી અપાવે.
ચલ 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 ચલ, ભૂખ લાગી, ચલ. હાજમા ખુદના હાજમા હાજમા મારી આ મોઢામાં પાણી આવી તમારા લોકોના. ચલો પકોડી ખાવા, ચીયર્સ. મંગળવાર થયો ને એટલે આપણે ગયા હનુમાન દાદાના મંદિર. હનુમાન દાદાના મંદિરેથી નીકળ્યા હવે ચાંદખેડા. અહીંયા બહુ મસ્ત માર્કેટ કરે, તૈયારી બતાવું, કેમ કે આપણે બ્લોગ ઉત્તરાયણ પહેલા ઉતારે છે એટલે. અને અત્યારે નહીં કદાચ કપડા વાળા નહીં તો અહીંયા બહુ બધા મસ્ત મસ્ત કપડાની સાડીઓને વેચાતી ઉભા બતાવું. શું કહ્યું?
એટલે જ કીધું કે આટલા
અરે મંચુરિયન કા કુતિયા, મંચુરિયન કા ગોબડે ગોબડા.
એટલું બધું નહીં.
અહીંયા મસ્ત સાડી માર્કેટ છે, અહીંયા મસ્ત સાડીઓ મળે છે યાર. અને અહીંયા સાડીઓને સેલ છે, પણ કેમ ગયા ઓલા કાકા આજ નહીં આયા લાગતા? નહીં તો એ મસ્ત પેન્ટ ને એવું બધું વેચે છે. કેમ ગયા યાર? આજ નહીં બેઠા મયુર, આજે નહીં આયા, કદાચ રજા પર ગયા છે ઉત્તરાયણ. નહીં તો મસ્ત પેન્ટ વેચે. જો અહીંયા મસ્ત બ્લાઉઝ મળે છે, મસ્ત છે. ના, આમિર ખાન નું ગીત છે ને કે ભલા મછલી અભી કી ઉડતી નહીં હે, એ ઉડતી હે. मछली अभी तो आ गए भैया, ये उड़ती है. हमारे वाली मछलियां तो सारी उड़ती है भाई साहब. દાદા હેલો. શું થયું મયુરી?
મારા જીવમાં જીવ.
કેમ તને કોઈ ખાવા જ નતું આપ્યું?
મને ભૂખ લાગે નહીં.
મંચુરિયન આવ્યું ને જો લેટવાઓ તો તૂટી પડ્યા. મને ખતરનાક ભૂખ લાગી. પાછળ તો ડસ્ટબિન વસ્ટબિન આવે, લે ઘર હોય તો બધું આવે.
વોલ્યુમ તો કરવાનું ભૂલી જાઓ. ખાવા બેસીએ બરાબર, મંચુરિયન થોડું થોડું ચાખી લઈએ, પછી આ બધો પાછો સામાન કાઢીશું, ટેલી કરીશું. મમ્મી બતાવીને એટલે મમ્મી કહે છે ખબર ખોટા ખર્ચા કરવાતા છે એવું કહેશે. તમારે વળવું તો બને રહો. તો ચલો આવી જાઓ. જેમ દુલ્હનનો ફેસ રિવીલ થાય ને એવી રીતે પહેલા મેં બતાવી દીધા છે તમને, તોય ફરીથી આપણે બતાવીએ. ચાલ મારી કનેક્ટ કરીએ. એ ઉભા રહેજો તાણ. આ
Piano music speaker, Bluetooth mode.
ત્યાં કરતા વધારે અવાજ નહીં આવતો. મસ્ત, ચાલુ કર, ચાલુ કર, કોઈ કોપીરાઇટ ના આવે એવું.
નામ શું હો?
સ્ટાર કયું કંઈક હશે જો નીચે ની, ફરીથી કર. ભાઈ સાસુ લોગા જો ગાડીની લાઈટો લાઈટ લબ જબા જબ થાય એવું. વર મયુરી કનેક્ટ કરે ને ત્યાં સુધી આપણે બીજી વસ્તુ જોઈએ. કાંસકો લીધો તો એ, પછી આ ઓલું રબ કરવાનું આઈસ વાળું કઈ એમ નામ જ લીધું. આવા ખોટા ખર્ચા કરાય મમ્મી? બોલશે હો કક. બોલ મમ્મી, આ લીધું એના વિશે એવું કેવું?
મારે કે કેવું, તારા પૈસા આલવા.
મંચુરિયન ઉપર તૂટી જ પડો, આપણે કોઈ બોલવું જ નહીં, આપણે ખાઓ, આપણે તો ખા ખા જ કરો.
પપ્પા, એવું ના કરાય એકલું એકલું, એટલે હું નહીં.
મંચુરિયન એમ લાગે.
તો મંચુરિયન મંચુરિયન તો મમ્મી પહેલી વાર કોઈક વાત બદલી, ઓબડીજી લાગે હમણાં હું બોલી ને એરી, એટલે એને ડાયલોગ બદલી નાખ્યો.
મંચુરિયન, મંચુરિયન, મંચુરિયન.
કશો વાંધો નહીં. એક મસ્ત વસ્તુ બતાવું. અસલી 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 સોનાના વરખ વાળું આપણે કવર બનાવરાયું છે ભાઈ, સ્પેશિયલ ડાયમંડ હીરા જડેલા. જો મમ્મી કીધું આ ખાઓ ખાઓ. હાય બસ બંધ કરી, કોપીરાઇટ આવશે. માર ભાઈ સાહેબ ગજબની વસ્તુ અહીંયા જો, લાઇટો ચેન્જ થાય. આ સાઈડ લાઇટ આપી, ડીપર માર્યું, એ મસ્ત વસ્તુ આવી ગઈ. રહેતા રહેતા ગાડીઓના શોખ વધી ગયા. મમ્મી ગાડી વાડી લાવવા નહીં આપણે ઓરિજિનલ અસલી અસલી અસલી.
આવશે તો ખરા જ કર.
આ ભાઈ માં બોલીએ એ મસ્ત લાઇટ. જુઓ હું સ્પેશિયલી પેલી જે ગાડી માટે મરતી હતી ને એમાં તો ખાલી વ્હાઇટ લાઇટ થતી હતી, પણ એનો લુક ગજબ હતો.
મિત્રો,
અને આ જે ગાડી છે ને એનો લુક ગજબ અને લાઇટો અલગ અલગ થાય. ખુશી ખુશી તો બરાબર. અને આ આપણે લીધું છે પગના તળિયા ઘસવાનું. આ તો ખોખું હતું, ચાવા ના બને. અને સૌથી પહેલા ખર્ચો કરવાનો ચાલુ હોયથી કરે તો મને એટલો ખર્ચો કરાયો જરૂરી હતું. હું કે મમ્મી વધારાનું જ નહીં લીધું ને દુપટ્ટો
मैं आपको ऐसे नहीं, ऐसे वन साइडेड।
આ બંધ કરતા ભાઈ. આ પૈસા મૂકવા માટે પર્સ લીધું. મારા મમ્મી ભાઈ બહુ પૈસા વધી જાય એટલે મને આપી દેશે ને હું બધા આમાં ભરી દઈશ.
હા હા,
पैसा ही पैसा होगा।
પછી આ બધું લીધું, એટલે લેવાનું તો ઘણું બધું લીધું.
મેલી મેલી છે.
પછી આમાં શું કવું હતું? હા, આ તો શેડ લીધો ને આપણે કન્સીલરનો, કન્સીલર કોન્ટોર, કોન્ટોરનો ના રહ્યું. બસ આટલું બધું લીધું. ધડકમ ગોધી બાપુ બંધ કરતા મારી દીધું, કોપીરાઇટ લાય બકા, કોપીરાઇટ લાય યાર. તો ધડકમ ગોધી બાપુ આપણે ઉડાડી દીધા.
साला गरीबी में मेरे इतने खर्चे हैं, और अगर कल को मैं अमीर हो गया तो सोचो क्या होगा मेरा।
ફરીથી ગોધી બાબુ કમાવા લાગી જવાનું ઉત્તરાયણ પતે એના પછી. ઓકે, ચલો તાણ આજનો વ્લોગ આટલો આપણે સમાપ્ત કરીએ.
મને તો બતાવી દે.
ઓકે, તને બધા ખાતી જોઈ લેજે.
એવી નહીં આમ. ये क्या है?
ये પગલું સણિયા હે, એ તો બતાવના ભૂલ ગઈ મેં તો.
बहुत अच्छा है. આમ તો બધે
લે, આપણે જરૂર હતી ને હમણાં ઘરમાં, લે તો પછી તાણ thank you બોલ.
બહુ સરસ. નવા વર્ષના.
Thank you. નવું વર્ષ યાર આવ્યું.
આપણે નવું જ કહેવાય, 2026 બેઠું ને નવું જ કહેવાય. સરસ સરસ સરસ.
ગમે તે તહેવાર આવે ને મમ્મી કે નવું વર્ષ, બસ નવું વર્ષ.
Thank you.
લ્યો, જોઈ લેજો મને, જોઈ લીધી. હું શું કહેતી હતી?
અલે બંધ કરી એમ કહું, ચાલુ કરવું.
એટલે શાંતિ રાખે જો હું એટલે ફેમિલી બ્લોગ નહીં બનાવતી, અમારા વચ્ચે ચમચી બંધ જ થતી નહીં.
હાય હાય.
મસ્ત કવર આવી ગયું અને હું હમણાં કવરથી ફોટો પાડીને સેલ્ફી મૂકે, સેલ્ફી પાડીને ફોટો મૂકે. સમજી જાઓ તમે હું શું કહું કહેવા માગું છું. સસ્તા નશા રોજ કરી લઉં તો અત્યારે સાંજે આમ તો મસ્ત દેખાવ નહીં લાઇટના લીધે. મયુરી, મને એન્ડ તો આપવા દે, મને બાય બાય તો કહે દે. મને એમાં મેં 2.5 મિનિટ ખેંચી લીધી. તો ચાલો આપણો વ્લોગ બરાબર પેલું ડસ્ટબિન દેખાય, ચાલશે, ચલવી લેજો ને. તો ચલો, તમે કોઈ બોલવું? તમે કોઈ બોલવું?
ખાવાનું ચાલુ.
ખાઈ લીધું. પપ્પા ભજન ગાજો એક. પપ્પા ખાતા ખાતા ભજન ગાજો એક.
ભજન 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 ભજન.
અમે નેના હતા ને એટલે રાતે ઊંઘવાના ટાઈમે મારા પપ્પાને કહે કે પપ્પા વાર્તા કહેજો, જોજો પપ્પા વાર્તા કહેજો.
વાર્તા.
हमारे यहाँ ऐसा ही होता है।
એમાં મમ્મીની તો એક વાર્તા તમને કોક દાડો બ્લોગમાં કહે. મારા મમ્મીનું સોનબાઈ બુનવાળી અને સોનબાઈ બેન બુન શીખા હું કરતા હતા કોક કરતા કરતા એમનું તો મેલ જડ્યો ભાઈ.
એ નહીં, ખિસકોલી વાળી.
જો ફેમિલી બ્લોગ હું કન્ટિન્યુ બનાવતી રહીશ ને તો તમને મારા ફેમિલીની મસ્ત રોમાંચક રોમાંચક વાતો કહીશ, બહુ મતલબ ફની ફની. તો એના હા હા બોલે પાછળ તમારે.
બહુ અમારે ઉડાવો.
તો એના માટે આપણા આ બ્લોગને છે ને કમસે કમ 5000 સુધી તો લઈ જજો, વધારે લાંબી આશા નહીં રાખતી, બરાબર? તો ચાલો 5000 સુધી લઈ જજો અને 100 જેટલી કોમેન્ટ તો આપવા જ દેજો. તમે તમારે એક માણસ ત્રણ ત્રણ કોમેન્ટ કરે ને તો 100 સુધી કોમેન્ટ તો ના પહોંચી જાય, પહોંચી જાય તો બહુ લોબી વાત. ઓકે ચલો, આજનો બ્લોગ પસંદ આવ્યો હોય ને તો આપણે લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપ સૌને હેપી ઉત્તરાયણ. કદાચ ઉત્તરાયણ પછી આપણો બ્લોગ આવશે પણ તો હેપી ઉત્તરાયણ. અને પછી હું કહેતી હતી હું, ચલો તો મળીશું ફરી નવા બ્લોગમાં. જય હનુમાન દાદા, જય શ્રી રામ, બાય બાય. હનુમાન દાદાને ચોલ્લો કર્યો ને એટલે યાદ આવી ગયા હનુમાન દાદા. Bye bye.